નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના બાપોદ વિસ્તારમાં SOGએ પ્રતિબંધિત ઈ સિગારેટના મોટા જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. સરદાર એસ્ટેટ પાસે આવેલી જેની રેસિડેન્સીમાંથી રૂપિયા દસ પોઈન્ટ બેતાલીસ લાખથી વધુ કિંમતની વેપનો જથ્થો જપ્ત કરાયો. આરોપી સેફાન બાબા ઇકબાલભાઈ મેમણ પોતાના ફ્લેટમાં વેપ રાખી છૂટક વેચાણ કરતો હતો. એલ્ફબાર અને યુટો કંપનીના કુલ ચારસો સત્યાસી બોક્સ ઈ સિગારેટ મળી આવ્યા. પૂછપરછમાં આરોપીએ પાણીગેટ વિસ્તારના ઇબ્રાહિમ બિલાવાલા પાસેથી માલ મંગાવ્યાનું જણાવ્યું હતું. તમાકુ નિયંત્રણ અધિનિયમ અને ઇલેક્ટ્રોનિક સિગારેટ પ્રતિબંધન કાયદા હેઠળ ગુનો નોંધાયો. વડોદરા શહેરને નશામુક્ત બનાવવા પોલીસ દ્વારા કાર્યવાહી વધુ તેજ કરવામાં આવી છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તેમજ એડિશનલ પોલીસ કમિશનર શ્રી મીના પાટીલ સાહેબના સીધા માર્ગદર્શનના સૂચના મુજબ ખાસ અ, પ્રતિબંધિત ઈ સિગારેટ અનુસંધાને ડ્રાઈવનું આયોજન વડોદરા શહેર પોલીસે કરેલ છે. જુદા જુદા પોલીસ સ્ટેશનમાં જુદા જુદા પ્રકારનો જથ્થો હાલ પકડાયેલ છે. એમાં ખાસ ગઈકાલ પંદર ડિસેમ્બર બે હજાર પચીસના સાંજના સમયે વડોદરા શહેર એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક ચોક્કસ બાતમી મળેલી કે અ, સેફાન બાબા ઇકબાલભાઈ મેમણ, કે જે મેમણ કોલોની, આજવા રોડ રહે છે અને એના ઘરની અંદર ઈ સિગારેટનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો રાખી અને ગેરકાયદેસર પ્રતિબંધિત જથ્થાનું વેચાણ કરી રહ્યો છે. એ બાતમી આધારે વડોદરા શહેર એસઓજી પોલીસે સૂચિત જગ્યાએ રેડ કરેલી અને એમાં આ સેફાન બાબા મેમણ એના ઘરની અંદર આ પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો સાથે મળી આવેલો. આ જથ્થો કુલે દસ લાખ બેતાલીસ હજાર ઉપરાંતનો છે અને એ આ પ્રતિબંધિત તમાકુ વપરાશવાળી, એટલે કે આ જે કે તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણ તથા આ Prohibition of Electronic Cigarette Act બે હજાર ઓગણીસ એ પ્રતિબંધિત છે, એ આ જથ્થો છે અને આ જુદી જુદી અ, કંપનીઓનો જથ્થો છે. હાલ આ આરોપી કોની પાસેથી આ મુદ્દામાલ લાવેલો છે એ વધુ પૂછપરછમાં એસઓજી પોલીસને અન્ય એક નામ ઇબ્રાહિમ હનીફભાઈ બિલ્લાવાલા, કે જે પાણીગેટનો રહેવાસી છે, તેની પાસેથી આ જથ્થો લેવેલ હોવાનું સ્થાપિત થયેલ છે. વધુ તપાસ હાલ ચાલુ છે. આ કાયદાથી પ્રતિબંધિત જથ્થો છે, જેથી એસઓજી પોલીસે ગુનો રજીસ્ટર કરેલ છે બાપોદ પોલીસ સ્ટેશનની હદમાં અને હાલ વધુ તપાસ ચાલુ છે. હાલ તો આ જે જથ્થો જે છે એ પ્રતિબંધિત છે, કાયદાએ એને પ્રતિબંધિત કરેલો છે.
ખાસ જે તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણ તેમજ Prohibition of Electronic Cigarette Act બે હજાર ઓગણીસ મુજબ આ પ્રતિબંધિત.
સર, આ જે વેપારી છે, કેટલા અ, કેટલા ટાઈમથી આ વેપાર કરતો હતો આવો?
એના જથ્થામાંથી સૌ પ્રથમવાર આ એની પાસેથી આ જથ્થો મળી આવ્યો છે. તેમ છતાં અમે ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ અને હ્યુમન રિસોર્સિસથી પણ અમે માહિતી એકત્રિત કરી રહેલ છે કે કેટલા સમયથી કરી રહ્યો છે અને એની સાથે બીજા કોઈ સંડોવાયેલા છે.
હાલ કેટલા?
અને બીજી એલ્બાલ રાયન તેમજ અન્ય જુદી જુદી યોગો ડીજી એવી જુદી જુદી કંપનીઓ છે. મૂળ આ બે કંપનીઓ છે, એલ્બાર કોમ્બો અને યોયો ડીજી. એ બે કંપનીઓના નો આ જથ્થો હોવાનું એમના ઉપરથી મુદ્દામાલના નામ ઉપરથી પ્રસ્થાપિત થાય છે, પરંતુ હજુ વધુ તપાસ હાથ ધરી છે. અમે ખાસ ડ્રાઈવનું આયોજન કરેલ જ છે અને વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં આ પ્રતિબંધિત નિકોટિનનો જથ્થો અમે શોધી રહેલ છે. એસઓજીને પ્રથમ બાતમી આધારે ખૂબ મોટો પ્રમાણમાં જથ્થો મળી આવેલ છે. આગલા આગામી દિવસોમાં પણ અમે આ જથ્થા તરફ શોધીશું અને કાયદેસર કાર્યવાહી કરીશું.
સર, શું લાગે છે આ જો હતો આપતો હતો?
હાલ એની પાસેથી કબજામાંથી મળી આવ્યો છે અને એ ત્યાં ઘરેથી જ વેચાણ કરતો હોવાનું જણાય છે, કેમ કે બીજા કોઈ અંદર આરોપી છે કે કેમ એ દિશામાં એસઓજી પોલીસ તપાસ હાથ ધરી. હાલ પહેલો ગુનો છે એનો આ એક હેઠળનો, બીજા કોઈ ગુના છે કે નહીં તપાસ ચાલુ છે.
અને જે વોન્ટેડ છે એનો જે વોન્ટેડ છે એનો કોઈ?
એ પણ એનો પ્રથમ ગુનો એવું જણાય છે, પરંતુ અમે હજુ વધુ તપાસ હાથ ધરી રહી
ઇન્ટરોગેશનમાં કોઈ પાનના ગલ્લાને
છે. આ જેવો પોલીસને સચોટ માહિતી મળી હતી એસઓજી પોલીસને, જથ્થો લાવ્યો તો તરત જ એને પકડી પાડવામાં એસઓજી પોલીસ સફળ રહી. એનું ગઈકાલથી જ અમે એસઓજી પોલીસે જુદી જુદી જગ્યાએ અમે વેરિફિકેશન કરેલું છે અને હજુ સુધી અમને ચોક્કસ માહિતી અમે વેરીફાઈ કરી રહ્યા છે. જેવો જથ્થો મળશે અમે આગળ કાયદેસરની કાર્યવાહી.